શું મિત્રો, તમને ખબર છે આ ઝાડવામાંથી દારૂ પણ બની શકે છે? તો આગળ આવશે વ્લોગમાં, બનાવી રહેજો વ્લોગમાં. હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ જ હશો. તો આજે આપણે પાછું જવાનું છે ભૂતનાથ મંદિરે, અને જે અમુક વનસ્પતિ નાના છોડવા રહી ગયા છે, જે આપણને વિધિમાં અમુક કાર્યમાં પણ ઉપયોગી છે અને તેની ઉપયોગિતા છે, તો એને વિશે જાણવાનું છે. તો બનાવી રહેજો વ્લોગમાં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, ચલો જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે અહીંયા જય મેલડીમાં અને જય મોગલમાં. અમે રોડ ઉપર ચડી ગયા છે એટલે ટુ રૂ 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 રૂ. મિત્રો, આ છે મહુડાનું ઝાડ. આ તમને ભાગ્યે જ જોવા મળશે. આ અમે પોધો લાવ્યા હતા, જે 1000-1200નો લગભગ આવ્યો હતો. આ મહુડાનું ઝાડ તો કે વાવવાની માન્યતા છે, કેમ કે આમાંથી દારૂ બને છે. આ ખૂબ મોટો થાય ને ત્યારે સફેદ કલરના ફૂલ, ફળ ને એવું આવે છે ને એમાંથી દારૂ બનાવવામાં આવે છે. પરંતુ આ તો આપણે અહીં જોવા લાવ્યા હતા કે ઉગે છે કે નહીં, આપણે કંઈ દારૂ બનાવવા નથી લાવ્યા મિત્રો. એટલે આનો તમને કાયદો કીએ તમને ગુનો પણ બની શકે છે, દંડ લાગી શકે છે. તો મિત્રો, આવા ઝાડવા તમારે વાવવા પણ ઓછા વાવવા જોઈએ. તો આને જાણવા માટે ઊભા ચીરાવાળા ઘેરા કથ્થાઈ રંગની જાડી છાલ અને વિશાળ કદ વડ જેવા પાના લંબગોળ આવે છે. માર્ચ એપ્રિલ દરમિયાન ઝુમખાદાર ફળો અને લાંબગોળ ફળો પરથી ઓળખી શકાય છે મિત્રો. આનો ઉપયોગ છે ને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં જંગલના વૃક્ષમાં બહુચરી ઉપયોગી છે. લાકડું, ઇમારતી લાકડા તથા મકાન બાંધકામ, થાંભલા કે મોટા સ્તંભ બનાવવા તો આમાંથી ઉપયોગ થાય છે. મહુડાના ફળોનો ખોરાક તરીકે પણ ઉપયોગ થાય છે મિત્રો. ફૂલોમાંથી દેશી દારૂ પણ બને છે મિત્રો. અને ફળો બેડોળી તરીકે પણ ઓળખાય છે, જેમાંથી જાડું સફેદ ડોળિયું તરીકે ઓળખાય છે. તેમાંથી તેલ પણ મળે છે. આ તેલ ખાવામાં પણ વપરાય છે મિત્રો, અને ધીમા મિશ્રણ કરવામાં પણ વપરાય છે મિત્રો. ઉપરાંત સાબુ બનાવવા, વનસ્પતિ ઘી બનાવવા તેમજ આ તેલનો મોટા પાયે વપરાય છે મિત્રો. અને મિત્રો, આમાંથી જે તેલ નીકળે એની માલિશ કરવાથી તમને માથાનો દુખાવા અથવા સંધિવા અથવા કળતરમાં પણ રાહત થાય છે. તો મિત્રો, આ મહુડાના ઝાડ તમે ઉપયોગમાં આવે ને એવી રીતના વાવવા જોઈએ, જો ન કે દારૂ બનાવવા માટે. આ વનસ્પતિ ખૂબ ઉપયોગી છે. તમને જો પાછળ દેખાય એક ન્યા છે ને એક અહીંયા છે, બસ 2 થી 3 જ આપણે વાવ્યા છે. પરંતુ આપણે અહીંયા જગ્યા થતા જ નથી મિત્રો, એટલે તમારે વાવવા ન જોઈએ મિત્રો. થાય તો આપણે દવા તરીકે ઉપયોગમાં લેવા જોઈએ મિત્રો, ના કે દારૂ બનાવવા. તો આવા જ વિડીયો જોવા ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આની વિશે આપને એટલી જ માહિતી હતી. તમને આની વિશે કંઈ માહિતી હોય તો જરૂર કોમેન્ટ કરી દેજો મિત્રો. અને માહિતી ઉપયોગી લાગી હોય ને તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે માહિતી આપને એટલી ખબર છે, તમને માહિતી ઉપયોગમાં આવી હોય તો જ સબસ્ક્રાઈબ કરી જ દેજો મિત્રો. તો આપણે આવા વિડીયો લાવવાના છે હમણાં થોડાક દી, વનસ્પતિના ઉપયોગી બને તેવા. તો મળશું હવે નવા વ્લોગમાં. તબ તક લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જય મહાકાલ.